ભરૂચના લિંક રોડ ઉપર માતરિયા તળાવ પાસે બંધ પડેલ મોપેડને ધક્કો મારતા એક્ટિવા સવારને ઇનોવા ચાલકે ટક્કર મારતા તેનું ગંભીર ઇજાઓને પગલે કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતિક રણજીતસિંહ સોલંકી દહેજમાં આવેલ યુબેક કલર કંપનીમાં ફરજ બજાવે છે. ગતરોજ તેની સેકન્ડ શિફ્ટ હોય રાત્રિના 12:30 વાગ્યાના અરસામાં બસમાં શ્રવણ ચોકડી ઉતરી પોતાના મોપેડ લઈ ઘરે જવા માટે નીકળ્યું હતું. જો કે પ્રતિકની મોપેડ બંધ થઈ જતા તેણે તેના મિત્ર પ્રથમ પરમારને લેવા માટે બોલાવ્યું હતું. આ બંને મિત્રો પૈકી પ્રતિકે પ્રથમની એક્ટિવા ચલાવી પોતાની મોપેડને પગ વડે ધક્કો મારી લઈ ઘર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન ભરૂચના લિંક રોડ ઉપર માતરિયા તળાવ પાસે પાછળથી પૂરપાટ ઝડપે ધસી આવેલ ઇનોવા કાર ચાલકે પોતાની કાર એક્ટિવા નંબર GJ 16 DB 0265 ઉપર ધક્કો મારતા પ્રતિક સોલંકીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ચાલક એક્ટિવા સાથે યુવાનને થોડે દૂર સુધી ઘસડી ગયો હતો. તે દરમિયાન ઇનોવા કારની નંબર પ્લેટ પડી ગઈ હતી, જેના ઉપર નંબર GJ 16 DK 9991 હોય. જો કે કાર ચાલક આગળથી યુટર્ન મારી ભાગી ગયો હતો. આ અકસ્માતમાં યુવાનને ગંભીર ઇજા પહોંચતા તેને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, જ્યાં તેનું તબીબે તપાસ કરી મૃત જાહેર કર્યું હતું. અકસ્માત સ્થળે લોકટોળા ભેગા થતા કાર ચાલકની નંબર પ્લેટ પરથી તપાસ કરતા આ કાર પુષ્પધન સોસાયટીમાં રહેતો બુટલેગર નિલેશ મિસ્ત્રીનો પુત્ર યશ નિલેશભાઈ મિસ્ત્રીનું હોવાનું ખુલ્યું હતું. જો કે પોલીસે તેને પકડવા માટે ગઈ ત્યારે તે ઘરે હાજર ન હતો. આ મામલે પ્રતિકના પરિવારજનોએ પોલીસ પર આક્ષેપો કર્યા હતા કે આરોપી મિસ્ત્રી સમાજનો હોય, તેમના પર કોઈનું દબાણ હોય આરોપીને પકડી નથી રહ્યા. જો પોલીસે આરોપીને નહીં પકડે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની માંગ કરી હતી. પોલીસે તેમના પરિવારજનોને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા. અકસ્માત સર્જી ભાગી જનાર આરોપીને વહેલી તકે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.
મારો બાબો એક વર્ષથી યુબેક કંપની ડેરની અંદર નોકરી કરે છે એમ. હવે ગઈકાલે એને બપોરની શીપ હતી એટલે રાતે નાઇટમાં સવન ચોકડી 12:30 વાગે જેવો લગભગ ગાડીમાંથી ઉતર્યો અને અમારી જે બાઇક સ્કૂટી ગાડી લઈ ગયેલો એને કંઈક ફોલ્ટ હશે નાનો એમ, તેને એને મિત્રને ફોન કર્યો એમ. એ ફોન કરે એટલે મિત્ર એને સવન ચોકડી લેવા ગયો હતો. એ બે જણા મિત્રને બાબો પ્રતિકસિંહ સાઈડ પર ચાલતા હતા ગાડી લઈને એમ. તો આ જે ઇનો કારનો જે ડ્રાઈવર હતો એને બિલકુલ પેલા સાઈડ પર ચાલતો હતો, એને સાઈડ પરથી હોય એને ઉલાળીને પેલો માણસ પાછો આગળ જઈને ગાડી પાછી રિવર્સ મારી એમ. હવે પોલીસ ખાતાને બી આખી પ્રજાને હાજીખાના બધાને ખબર છે અને મીડિયા પર ચડાવેલું હતું તે ડિલેટ મારી દીધું છે એમ. અને બધાને ખબર, તો પોલીસ ખાતાને કેમ ખબર નથી? તો પોલીસ ખાતું આ તંત્ર પૈસા લેવા માટે ફૂટી ગયેલું છે એમ. એમને પૈસાની જ જરૂર છે, માણસની કોઈ વેલ્યુ જ નથી એમ. તો મારે પોલીસ ખાતાને કહેવું કે આજે અમારો બાબો આવી રીતના ગયો, કાલે તમારો બાબો ગશે તો તમે શું એના પર કરશો એમ. તો તમે જે કાર્યવાહી કરવાની છે એને સતત કાર્ય કે આવા પૈસાની દાનમાં દાનત ના નાખો, આજે કાલે તમારે બી આવું થશે એમ. અને ઉપર કુદરત વાળા તમારા બી આવું કરશે જ એમ, તે દાડે તમને ભાન થશે એમ. તો
અત્યારે શું માંગ છે તમારી અત્યારે હાલમાં શું?
મારી માંગ એ છે કે જે આ જે એક્સિડન્ટ કરીને આવી ગયો તો પોલીસ ખાતું ફૂટલું જ છે ને પૈસાથી જ ફૂટી ગયેલું છે એમ. આજે રાતનો 12:15નો કેસ છે ને હજુ પોલીસવાળા તો ગપ્પા જ મારે છે કે એને હાજર કરીશું. તમે ક્યારે હાજર કરવાના એને એમ? તો મારે એક એ ગાડીવાળાને હાજર કરે, જે એક્સિડન્ટ કરી ગયેલો છે એને હાજર કરે. અને મારે પોલીસને નમ્ર વિનંતી છે કે જે સારી રીતના આવા કામ કરો તો કોઈ તમારી પર રહેમ નજર નાખે. આવા પૈસા પૈસા લઈને તમારે હોય કુદરતની અમે ભોગવવું પડશે.
શું તમને ખબર છે ગાડીવાળો કોણ હતો ને ક્યાંનો છે?
આ ગાડીવાળો યશ કરીને નામ હતો એમ, અને ભરૂચનો જ છે. સવન ચોકડી એચડીએફસી ગલીમાં છે, મિસ્ત્રી છે.